ભાવનગર બસ સ્ટેશન ખાતે વિદ્યાર્થીઓએ કર્યો ઘેરાવ. ભાવનગર બસ સ્ટેશનથી ગ્રામ્ય રૂટની બસો સમયસર ન આવતા અને ડ્રાઈવર કંડક્ટર દ્વારા મનમાની કરતા આજે ભાવનગર બસ સ્ટેશન ખાતે વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભેગા મળી બસો રોકી વિરોધ નોંધાવી પોતાની માંગણીઓ તંત્ર સામે મૂકી હતી. ભાવનગરથી બાડી, પડવા, જસપરા, ખદરપર, તણસા, અલંગ, સોસિયા રૂટની એસટી બસ સમયસર આવતી ન હોય તેમજ ડ્રાઈવર કંડક્ટર દ્વારા પોતાની મનમાની કરીને બસને બસ સ્ટોપ ઉપર ઊભી રાખવામાં આવતી ન હોય તેમજ રૂટ ગમે ત્યારે કેન્સલ કરવામાં આવતા હોવાથી વિદ્યાર્થીઓ દ્વારા એસટી બસોને ડેપો ખાતે ઊભી રાખી ચક્કાજામ કરી વિરોધ કરવામાં આવ્યો હતો. બાદમાં એસટી બસ સ્ટેશનના મુસ્તાકભાઈ ગોગતા એટીઆઈ દ્વારા હાલમાં તાત્કાલિક બે બસની વિદ્યાર્થીઓને ફાળવણી કરવામાં આવતા તેમજ સોમવારથી કાયમી બસની ફાળવણી કરવામાં આવશે તેવું મૌખિક બાહેધરી આપતા વિદ્યાર્થીઓ માની ગયા હતા અને પોતાનો વિરોધ પૂર્ણ કર્યો હતો. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
મારું નામ અનિશા જાંબુચા છે. હું કંડાળા ગામની છું. અમારી બસ રેગ્યુલર આવતી નથી, એના માટે અમે શાંતિ પ્રદર્શનમાં બેઠા છીએ બધા. સાત થી આઠ અરજી કરવા છતાંય અમારી બસ આવતી નથી. અમે કલેક્ટર ઓફિસે પણ અરજી દઈ આવ્યા, પણ છતાંય બસ રેગ્યુલર આવતી નથી. અને ડેપોમાં પણ કેટલી વખત અરજી કરવા સ્ટુડન્ટ ગયા હતા, પણ છતાંય બસ રેગ્યુલર આવતી નથી.
મારું નામ ગોહિલ મેહુલસિંહ કિશોરસિંહ છે. હું ખદરપરનો રહેવાસી છું. અમે બધા જ વિદ્યાર્થી છીએ. બસ વારંવાર અરજી કરી હોવા છતાં પણ રેગ્યુલર આવતી નથી અને દરેક વિદ્યાર્થીઓને, સ્ટુડન્ટને અપડાઉન કરવામાં બહુ જ તકલીફ થાય છે, જેના કારણે અમે લોકો અહીંયા આંદોલન ઉપર ઉતર્યા છીએ અને અમે કલેક્ટરને આવેદનપત્ર પણ આપી ચૂક્યા છીએ, તેમજ એટીઆઈને રૂબરૂમાં છ થી સાત વાર લેખિતમાં અરજી આપી દીધેલી છે, જેની કોઈ પણ નોંધ લેવામાં આવતી નથી. તો આ મીડિયા દ્વારા અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે અમને અમારા રૂટની ખદરપર જસપરા બસની બે બસો જે રેગ્યુલર છે એ સ્ટાર્ટ કરી આપે અને રેગ્યુલર કરી આપે બસ.